એલા, કોઈ પણ વાક્ય હોય એનું અંગ્રેજી કેમ કરાય, બહેનો ને ભાઈઓ?
પહેલા પહેલો શબ્દ, પછી પાછળથી.
ફરીથી, કેમ કરાય? અંગ્રેજી કેમ કરાય?
પહેલા પહેલો શબ્દ, પછી પાછળથી.
ચલો, પેલો શબ્દ શું છે? તે. તેનું અંગ્રેજી કાં તો હી અને કાં તો શી. ઓકે, ચલો પાછળ જાઓ. કોણ મળ્યું? તો કે હતો. હતો નું અંગ્રેજી કાં તો વોઝ અને કાં તો વેર. ઓકે, વાક્ય એક વચન છે, માટે શું આવશે? વોઝ. થોડાક આગળ આવો, કોણ મળ્યું? તો કે રહ્યો. રહ્યો નું અંગ્રેજી કાંઈ થશે? તો કે નહીં. કેમ? તો કે રહ્યો નામનો શબ્દ છે ઈ છે ચેપ્ટર ઓળખવા માટે. કેના માટે?
ચેપ્ટર ઓળખવા માટે.
હાલો, ત્યાંથી થોડાક આગળ આવો, કોણ મળ્યું? તો કે ખાય. બંધ બેસતું હું લાગે. મૂળ શબ્દ શું છે? તો કે ખાવું. ખાવું ને અંગ્રેજીમાં શું કહેવાય? તો કે ઈટ. પણ, પણ અને સૂત્ર એવું કહે છે કે જો વાક્યની અંદર ક્રિયા દેખાય તો ક્રિયાને શું લગાડવાનું? તો ઈટ નામનો શબ્દ શું થઈ ગયો? હાલો, ત્યાંથી થોડાક આગળ આવો, કોણ મળ્યું?
ખોરાક.
જેને અંગ્રેજીમાં કહેવાય ફૂડ. ચલો, વાક્ય પૂરું છેલ્લે. વાક્ય પૂરું છેલ્લે. વાક્ય પૂરું છેલ્લે. કેમ મજા વાંચી જાવ જોઈએ.